નમસ્કાર, junagadh મિરર ન્યૂઝમાં સ્વાગત છે આપનું. હું છું આપની સાથે નિરાલી. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. બિહારમાં જબરદસ્ત જીતનો જુનાગઢમાં મનાવાયો વિજયોત્સવ. માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળી તેમજ સોયાબીન સહિત જણસીની આવકમાં વધારો. પત્નીને મરવા પર મજબૂર કરનાર પોલીસ કોન્સ્ટેબલ ભૂગર્ભમાં. અને મેંદરડા કેશોદ વંથલીની સીમમાં કેબલ ચોરનાર જુનાગઢની ગેંગ પકડાઈ. તો આ સાથે જ જોઈએ સમાચારો વિગતવાર. બિહારમાં જબરદસ્ત જીતનો જુનાગઢમાં શહેર ભાજપ દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. આઝાદ ચોક ખાતે ભાજપ પ્રમુખ, ધારાસભ્ય સહિતના કાર્યકરો વિજયોત્સવમાં જોડાયા હતા. ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી ભાજપ દ્વારા બિહારની જીતની ઉજવણી કરી હતી. બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામમાં જે દેશમાં સરકાર છે તે જ સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો, જેના પગલે junagadh શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજયોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, સહકારી આગેવાન ડોલરભાઈ કોટેચા, પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ, મેયર ધર્મેશભાઈ પોસિયા, ડેપ્યુટી મેયર આકાશ કટારા, શાસક પક્ષના નેતા મનન અભાણી તથા વિવિધ મોરચાના કાર્યકરોએ વિજય ઉત્સવ મનાવ્યો હતો અને ઐતિહાસિક જીતને વિકાસ કાર્યોની જીત ગણાવી બિહારની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિનો એક નવો સૂર્યોદય, એટલે કે બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીને એનડીએની પ્રચંડ બહુમતી, એટલે બસો થી વધારે સીટ જીતી અને એક વિકાસની રાજનીતિની જીત થઈ છે. અને આ ચૂંટણીની જીત એ ભારતીય જનતા પાર્ટી કે એનડીએની જીત નથી, આ જીત છે એક વિકાસની રાજનીતિની છે અને વિકાસની સામે જાતિવાદ, જ્ઞાતિવાદ, ધર્મ અને જે રીતે દુનિયાને ગુમરાહ કરવાની કોશિશ કરનારા લોકોની આ ભૂંડી હાર છે. એટલે એક સ્પષ્ટ થઈ રહ્યું છે કે આ દેશની જનતા એ વિકાસની રાજનીતિ સાથે છે, લોકોના છેવાડાના માનવીના લોકોની મદદરૂપ સરકાર થતી સરકારની છે. જ્યારે પણ ધર્મના નામે, જાતિના નામે લોકોને ગેરમાર્ગે દોરી અને મત લેવાવાળા લોકોને એક સંદેશો આપતું આ રિઝલ્ટ છે બિહારના લોકોએ કે જ્યારે પણ કોઈ પણ ચૂંટણી હશે તો હવે ચૂંટણીની અંદર ફક્ત ને ફક્ત ગરીબ માણસો, અંત્યોદય હોય, આ દેશના ખેડૂત હોય, આ દેશના યુવાન હોય, આ દેશની મહિલા હોય કે આ દેશના ગરીબ હોય, એ લોકોના કામ માટે જે સરકાર કામ કરતી હશે એને લોકો ભવ્ય વિજય બનાવવાના છે. એ સ્પષ્ટ આ બિહારના વિજયથી એક સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે હવે પણ અહીંયા પણ જે લોકો મકોડાની જેમ બહાર નીકળી અને પોતાની ખરાબ રાજનીતિ ગુજરાતની અંદર શરૂ કરી રહ્યા છે, એમને પણ ચેતવણી છે કે આ ગુજરાતની જનતા છે એ પણ દેશને એક નેતૃત્વ આપનારી જનતા છે, તો અહીંયા વિકાસની રાજનીતિ ચાલશે, અહીંયા જ્ઞાતિવાદ, જાતિવાદ કે ધર્મની રાજનીતિ નહીં હાલે, એ સમગ્ર દેશે સ્વીકાર્યું છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરોએ બિહારની અંદર જે કામ કર્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને નીતિશ કુમારની જે વિશ્વાસની વાત હતી એમને બિહારની જનતાએ સ્વીકારી છે, તો બિહારની જનતાનો પણ ધન્યવાદ અમે આપી છીએ. એ ધન્યવાદ રીતે આજ gujarat ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો અલગ અલગ જિલ્લા મહાનગરોની અંદર કામ કર્યા છે. ત્યારે આજે junagadh મહાનગર અમારા અધ્યક્ષ શ્રી ગૌરવભાઈના નેતૃત્વ નીચે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો, આગેવાનોએ મોટા મીઠા કરાવી, ફટાકડા ફોડી અને એક જીત એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની જીત છે, લોકોના ભરોસાની જીત છે. એમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી gujarat.